નમસ્કાર, આકાશવાણી સમાચાર અનિલ પટેલ વાંચે છે. મુખ્ય સમાચાર. મહારાષ્ટ્રમાં વિધાનસભા પક્ષના નેતાની પસંદગી માટે આજે મુંબઈમાં ભારતીય જનતા પક્ષના ધારાસભ્યોની બેઠક. લોકસભામાં બેન્કિંગ કાયદો સુધારા ખરડો પસાર. બેંક ખાતામાં નોમિનીની સંખ્યા હાલના બેથી વધારીને ચાર થશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે ઓડિશાના પુરીમાં શ્રી જગન્નાથ મંદિરની મુલાકાત લેશે. નૌસેના દિવસની ઉજવણીમાં પણ ભાગ લેશે. દક્ષિણ કોરિયાના રાષ્ટ્રપતિએ દેશભરમાં પ્રચંડ વિરોધને પગલે દેશમાંથી emergency martial law હટાવવાની જાહેરાત કરી. અને Under nineteen Asia Cup cricket ટુર્નામેન્ટમાં ભારત આજે યજમાન સંયુક્ત આરબ અમીરાત સામે તેની ત્રીજી વનડે આંતરરાષ્ટ્રીય મેચ રમશે. સમાચાર વિગતવાર. મહારાષ્ટ્રમાં ભારતીય જનતા પાર્ટીના નવા ચૂંટાયેલા વિધાનસભ્યો તેમના નેતાની પસંદગી માટે આજે મુંબઈમાં બેઠક કરશે. પક્ષે નાણામંત્રી નિર્મલા સીતારમણ અને ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીને ધારાસભ્યોને તેમના વિધાનસભા પક્ષના નેતાની પસંદગી કરવામાં મદદ કરવા નિરીક્ષકો તરીકે નિયુક્ત કર્યા છે. પ્રધાનમંત્રી મોદીની હાજરીમાં દક્ષિણ મુંબઈના આઝાદ મેદાન ખાતે આવતીકાલે સાંજે પાંચ વાગે નવા મુખ્યમંત્રી શપથ લેશે. ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા અને પૂર્વ મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ મુખ્યમંત્રી પદની રેસમાં સૌથી આગળ હોવાનું મનાય છે. ઉલ્લેખનીય છે કે તાજેતરમાં યોજાયેલી મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણીમાં ભાજપની આગેવાની હેઠળના મહાયુતિ ગઠબંધનને પ્રચંડ વિજય મળ્યો હતો. લોકસભાએ ગઈકાલે બેન્કિંગ કાયદો સુધારા ખરડો બે હજાર ચોવીસ પસાર કર્યો છે. આ ખરડા દ્વારા આરબીઆઈ એક્ટ ઓગણીસો ચોત્રીસ, the banking regulation act ઓગણીસો ઓગણપચાસ સહિતના કાયદામાં સુધારો કરવામાં આવશે. ખરડામાં બેંક ખાતામાં નોમિનીની સંખ્યા હાલના બેથી વધારીને ચાર કરવાનો વિકલ્પ આપવામાં આવ્યો છે. આ ખરડામાં સરકારી બેંકોમાં ડિરેક્ટરનો કાર્યકાળ આઠ વર્ષથી વધારીને દસ વર્ષ કરવાની જોગવાઈ કરવામાં આવી છે. ખરડામાં મધ્યસ્થ સહકારી બેંકના ડિરેક્ટરને રાજ્ય સહકારી બેંકના બોર્ડમાં સેવા આપવાની પણ મંજૂરી અપાઈ છે. તેમાં ઓડિટરોને ચૂકવવામાં આવતું મહેનતાણું નક્કી કરવામાં બેંકોને વધુ સ્વતંત્રતા આપવાની પણ જોગવાઈ છે. ખરડો દાખલ કરતા કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે જણાવ્યું હતું કે સૂચિત સુધારાથી બેન્કિંગ સેક્ટરમાં ગવર્નન્સ મજબૂત બનશે અને ગ્રાહકોની સગવડતામાં વધારો થશે. ભારતીય અવકાશ સંશોધન સંસ્થા ઇસરો આજે સાંજે P S L V C ninety five Proba three મિશનને શ્રીહરિકોટાના સતીશ ધવન સ્પેસ સેન્ટર ખાતેથી લોન્ચ કરશે. P S L V C fifty nine European Space Agency Proba થ્રીના ઉપગ્રહોને અત્યંત લંબગોળ ભ્રમણ કક્ષામાં પ્રક્ષેપિત કરશે. ઇસરોની વ્યાપારી શાખા ન્યૂ સ્પેસ ઇન્ડિયા લિમિટેડને યુરોપની અવકાશ સંસ્થા તરફથી આ ઓર્ડર મળ્યો છે. પ્રોબા થ્રી ઉપગ્રહ ભ્રમણ કક્ષામાં પહોંચ્યા પછી બે ભાગમાં વહેંચાઈ જશે. આ ઉપગ્રહો સૂર્યની બહારની બાજુ, તેની આસપાસનું વાતાવરણ, અવકાશનું હવામાન અને સૌર પવનનો અભ્યાસ કરશે.
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે સવારે ઓડિશાના પુરીમાં બારમી સદીના શ્રી જગન્નાથ મંદિરની મુલાકાત લેશે. દર્શન કર્યા બાદ તેઓ પુરીમાં ગોપબંધુ આયુર્વેદિક મહાવિદ્યાલયની પંચોતેરમી વર્ષગાંઠની ઉજવણીમાં ભાગ લેશે. ભારતીય સશસ્ત્ર દળોના સર્વોચ્ચ કમાન્ડર રાષ્ટ્રપતિ મુર્મુ આજે બપોરે જગન્નાથપુરીના બ્લુ ફ્લેગ બીચ પર નૌકાદળના વડા એડમિરલ દિનેશ કે ત્રિપાઠી દ્વારા આયોજિત નૌસેના દિવસમાં મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહેશે. આજે દેશભરમાં નૌસેના દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. ભારતીય નૌકાદળની સિદ્ધિઓ અને ભૂમિકાનું સન્માન કરવા માટે દર વર્ષે ચાર ડિસેમ્બરે આ દિવસ ઉજવવામાં આવે છે. ઓગણીસો એકોતેરમાં આજના દિવસે ઓપરેશન ટ્રાઇડેન્ટ દરમિયાન ભારતીય નૌકાદળે પીએનએસ ખૈબર સહિત ચાર પાકિસ્તાની જહાજોને ડૂબાડ્યા હતા, જેમાં પાકિસ્તાની નૌકાદળના સેંકડો કર્મચારીઓ માર્યા ગયા હતા. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ રાષ્ટ્રીય સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. લોકસભા સચિવાલયે સંસદ સભ્યોને સંસદ ભવનના પ્રવેશ દ્વારની સામે વિરોધ પ્રદર્શન કે દેખાવો ન કરવા વિનંતી કરી છે. તેમણે ઉમેર્યું હતું કે આવી પ્રવૃત્તિઓ ગૃહની બેઠકો દરમિયાન સંસદના ચેમ્બરમાં સભ્યોની અવરજવરમાં ગંભીર અવરોધ ઊભો કરે છે. આ અંગે લોકસભા અધ્યક્ષ દ્વારા જારી કરાયેલા નિર્દેશો તરફ પણ તેમનું ધ્યાન દોરવામાં આવ્યું હતું. લોકસભા સચિવાલયે જણાવ્યું હતું કે સંસદ ભવનમાં સભ્યોની સલામતી સુનિશ્ચિત કરવા માટે બિલ્ડિંગના પ્રવેશદ્વારને કોઈપણ અવરોધોથી મુક્ત રાખવા જરૂરી છે. કેન્દ્રીય વન અને પર્યાવરણ મંત્રી ભૂપેન્દ્ર યાદવે જમીનનું ધોવાણ અને બળજબરીથી થતા સ્થળાંતર પર તેની અસરની સમસ્યા હલ કરવા માટે આંતરરાષ્ટ્રીય સહયોગની તાત્કાલિક જરૂરિયાત પર ભાર મૂક્યો છે. તેઓ સાઉદી અરેબિયાની રાજધાની રિયાદમાં U N Convention to Combat Desertification U N C C D COP sixteen ખાતે સ્થળાંતર અંગે મંત્રીસ્તરીય સંવાદને સંબોધિત કરી રહ્યા હતા. શ્રી યાદવે જણાવ્યું કે ભારતે જમીન અને પાણી વ્યવસ્થાપન માટે space technology, geographic information systems અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સહિતની આધુનિક ટેકનોલોજી અપનાવી છે. દક્ષિણ કોરિયાના રાષ્ટ્રપતિ યુન સુક યેઓલે તમામ પક્ષોના ધારાસભ્યોના પ્રચંડ વિરોધ અને રાષ્ટ્રીય ધારાસભાએ કરેલા મતદાનને પગલે દેશમાંથી emergency martial law હટાવવાની જાહેરાત કરી છે. આશ્ચર્યજનક રીતે કટોકટીની જાહેરાતના લગભગ છ કલાક પછી યુન સુકના મંત્રીમંડળે માર્શલ લોને સમાપ્ત કરવાના પ્રસ્તાવને મંજૂરી આપી હતી. જોઈન્ટ ચીફ્સ ઓફ સ્ટાફે પુષ્ટિ કરી હતી કે લશ્કરી કાયદાને લાગુ કરવા માટે એકત્ર કરવામાં આવેલા સૈનિકો તેમના થાણા પર પાછા ફર્યા છે અને સ્થિતિ પૂર્વવત થઈ છે.
Under nineteen Asia Cup cricket ટુર્નામેન્ટમાં શારજાહ ક્રિકેટ સ્ટેડિયમમાં ભારત આજે સવારે યજમાન સંયુક્ત આરબ અમીરાત સામે ગ્રુપ એમાં તેની ત્રીજી વનડે મેચ રમશે. ભારતીય સમય પ્રમાણે મેચ સવારે સાડા દસ વાગે શરૂ થશે. ગ્રુપ એની અન્ય એક મેચમાં પાકિસ્તાનનો મુકાબલો દુબઈ ઇન્ટરનેશનલ સ્ટેડિયમમાં જાપાન સામે થશે. ભારત હાલ ગ્રુપ એમાં બીજા સ્થાને હોવાથી સેમીફાઇનલમાં પ્રવેશવા યુએઈ સામેની મેચ જીતવી અનિવાર્ય છે. ટુર્નામેન્ટની શરૂઆતમાં ભારતે તેની બીજી ગ્રુપ મેચમાં જાપાનને બસો અગિયાર રનના મોટા અંતરથી હરાવીને જીત મેળવી હતી. જોકે ભારત પાકિસ્તાન સામે પ્રથમ મેચ હારી ગયું હતું. ઓમાનના મસ્કતમાં પુરુષોની હોકી જુનિયર એશિયા કપની સેમીફાઇનલમાં વર્તમાન ચેમ્પિયન ભારતે મલેશિયાને ત્રણ એકથી હરાવીને ફાઇનલમાં પ્રવેશ મેળવ્યો છે. દિલરાજસિંહ રોહિત અને શાદાનંદ તિવારીએ એક એક ગોલ કર્યા હતા. આજે રમાનારી ફાઇનલ મેચમાં ભારત તેના કટ્ટર હરીફ પાકિસ્તાન સામે ટકરાશે. પાકિસ્તાને પ્રથમ સેમીફાઇનલમાં જાપાનને ચાર બેથી હરાવ્યું હતું. એશિયન મહિલા હેન્ડબોલ ચેમ્પિયનશીપમાં યજમાન ભારત આજે સાંજે નવી દિલ્હીના ઇન્દિરા ગાંધી ઇન્ડોર સ્ટેડિયમમાં તેની બીજી ગ્રુપ બી મેચમાં ઈરાન સામે ટકરાશે. મેચ ભારતીય સમય પ્રમાણે સાંજે છ વાગે શરૂ થશે. આજના દિવસની અન્ય મેચોમાં હોંગકોંગ ચીન ગ્રુપ બીની મેચમાં જાપાનનો સામનો કરશે, જ્યારે સિંગાપોર ચીન સામે ટકરાશે અને કઝાકિસ્તાન ગ્રુપ એની મેચોમાં રિપબ્લિક ઓફ કોરિયા સામે ટકરાશે. ગઈકાલે ભારતે તેની શરૂઆતની ગ્રુપ બી મેચમાં હોંગકોંગ ચીનને એકત્રીસ અઠ્યાવીસથી હરાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે ભારતે સૌપ્રથમવાર હેન્ડબોલ સ્પર્ધાનું આયોજન કર્યું છે. બાંગ્લાદેશમાં ભારતના હાઈ કમિશનર પ્રણય વર્માએ કહ્યું હતું કે નવી દિલ્હી ઢાકા સાથે સકારાત્મક, સ્થિર અને રચનાત્મક સંબંધ બનાવવા માંગે છે. ઢાકામાં વિદેશ મંત્રાલયમાં પત્રકારો સાથેની ટૂંકી વાતચીતમાં હાઈ કમિશનરે કહ્યું કે ભારત શાંતિ, સુરક્ષા અને વિકાસ માટેની બંને દેશોની સહિયારી આકાંક્ષાને પરિપૂર્ણ કરવા માટે બાંગ્લાદેશ સાથે કામ કરવામાં રસ ધરાવે છે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે હર્ષલ પંડ્યા.
અખબારોમાં અલગ અલગ સમાચારને હેડલાઇન સ્વરૂપે બનાવવામાં આવ્યા છે, જેમાં દેશમાં બેન્કિંગ સુધારા બિલને સંસદની મંજૂરી, દક્ષિણ કોરિયામાં માર્શલ લો લાગુ, બાંગ્લાદેશમાં હિન્દુઓને હુમલાથી બચવા ઓળખ છુપાવીને રહેવાના સમાચાર પણ જોવા મળી રહ્યા છે. દિવ્ય ભાસ્કરે નવી જંત્રી મામલે રાજ્ય સરકાર અને ક્રેડાઈ વચ્ચેના ગજગ્રાહને મુખ્ય સમાચાર બનાવ્યા છે. બાંગ્લાદેશમાં હિન્દુઓને જીવવું હોય તો ધાર્મિક ઓળખ છુપાવે તેવી ઇસ્કોનની તાકીદના સમાચારને ગુજરાત સમાચારે પહેલા પેજ પર પ્રસિદ્ધ કર્યા છે. સંદેશ દૈનિકે દક્ષિણ કોરિયામાં માર્શલ લો અમલમાં, હજારો લોકો રસ્તા પર, આર્મી સંસદમાં ઘૂસીના સમાચારને હેડલાઇન્સમાં લીધા છે. બેન્કિંગ કાયદામાં સુધારા બિલને સંસદની મંજૂરીના શીર્ષક હેઠળ ફૂલછાબ અને નવગુજરાત સમયે હેડલાઇન્સ બનાવી છે. અંગ્રેજી અખબારો ટાઈમ્સ ઓફ ઇન્ડિયા અને ઇન્ડિયન એક્સપ્રેસે લડાખમાં ચીની સૈન્યને પરત લેવાની કવાયતને વિદેશ મંત્રી જયશંકરે મહત્વપૂર્ણ બાબત ગણાવી છે, તેને હેડલાઇન્સમાં લીધા છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. મહારાષ્ટ્રમાં વિધાનસભા પક્ષના નેતાની પસંદગી માટે આજે મુંબઈમાં ભાજપના ધારાસભ્યોની બેઠક. લોકસભામાં બેન્કિંગ કાયદો સુધારા ખરડો પસાર. બેન્કિંગ ખાતામાં નોમિનીની સંખ્યા હાલના બેથી વધારીને ચાર થશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે ઓડિશાના પુરીમાં શ્રી જગન્નાથ મંદિરની મુલાકાત લેશે. દક્ષિણ કોરિયાના રાષ્ટ્રપતિએ દેશભરમાં પ્રચંડ વિરોધને પગલે દેશમાંથી emergency martial law હટાવવાની જાહેરાત કરી અને Under Nineteen Asia Cup cricket ટુર્નામેન્ટમાં ભારત આજે યુએઈ સામે તેની ત્રીજી વનડે મેચ રમશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. નમસ્કાર.